કોળી સમાજની વાસ્તવિક સ્થિતિ જે છે એનો હું સારી રીતે અભ્યાસ ધરાવું છું અને એ અભ્યાસના નાતે મારે મારા સમાજને જે સંદેશ આપવો છે એ અતિ મહત્વનો સંદેશ એ છે કે સમાજને અનેક એવી વિટંબણાઓ સાથે સામનો કરવો પડી રહ્યો છે. સરકાર જે છે એ બહુસંખ્યક સમાજ જે છે, કોળી સમાજ, એના મતોથી ચૂંટાતી જે સરકાર જે છે એના પ્રતિનિધિઓને પણ સાંભળવા તૈયાર નથી. એટલે આ જે સરકાર જે છે એ એટલી બધી અભિમાનમાં ત્રસ્ત છે, એને લોકોની સમસ્યાઓ દેખાતી નથી એવું અત્યારે જણાઈ રહ્યું છે. અને એમાં પણ ગુજરાતની સૌથી મોટી વસ્તી, સૌથી મોટો જનાધાર, સૌથી મોટો મતાધાર ધરાવતું જે છે એ સમાજ જે છે કોળી સમાજ, એના પ્રતિનિધિઓ, એની સરકારના પ્રતિનિધિઓ પણ જ્યારે સરકારને રજૂઆત કરે અને સત્ય બહાર લાવવા માટે આ એ બાબતની અંદર એ કોઈને છાવરવાનું કામ કરતી પોલીસ જે છે એને કઈ રીતે આ લોકો કામ કરાવી રહ્યા છે? તો તમને એવું થશે કે ભાઈ એસઆઈટી ની રચના થઈ છે એટલે તપાસમાં થોડી વાર લાગે. તો મારે તમને ત્રણ ચાર એવી ઘટનાઓ યાદ કરાવવી છે જેની અંદર કોળી સમાજની ઉપર જ્યારે યાતનાઓ કરવાની આવે, કાયદો ને વ્યવસ્થા લગાડવાની વાત આવે, ત્યારે તો એની અંદર તપાસ માટે એસઆઈટી ની જરૂર પડતી નથી અને તાત્કાલિક ધોરણે તમે આ કોળી સમાજના એક બે નહીં પણ 30 30, 40 40, 50 50, અરે 80 85 લોકો સુધીની ધરપકડ તમે નિર્દોષ છે કે દોષિત છે એવું તપાસ કર્યા વગર તમે ધરપકડ કરી લો છો. વાત છે અલ્ટ્રાટેક માઇનિંગની લડાઈ જે છે કોટડાની અંદર લડાતી હતી ત્યારે હું એ ઘટનાનો સાક્ષી છું. મેં કોટડાના જે ગ્રામજનો જે છે એની વ્યથા સ્પષ્ટપણે અનુભવી છે. અમે